તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે અમે જાય છે ખોડિયાર માતાજીના દર્શન કરવા ખોડલધામ, અને વિડીયો પણ જો રસ્તામાં ચાલુ કર્યો છે, કારણ કે ઘરે કંઈ ટાઈમ મળતો નથી. તો ચાલો હવે ઓન the way છીએ, રસ્તા ઉપર છીએ અમે. અત્યારે ક્યાં પહોંચ્યા છીએ ખબર નહીં, અધવચ્ચાળે છીએ. પરબ જવાનો જે રસ્તો છે તે ક્રોસ કરી ગયા છે. તો ચાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો. તમને ખોડલધામ ખોડિયાર માતાજીના દર્શન કરાવશું. જો અહીંયા કેમેરા એલા હોય છે તો, નહીતર પછી મંદિરના દર્શન તો થશે જ. તો ચાલો જે થશે તે તમને કન્ટિન્યુ વ્લોગમાં બતાવશું. ને જો અત્યારે રોડ કાંઠે છીએ, તો ચાલો વ્લોગમાં બન્યા રહ્યો. અને અજયની જો અહીંયા રહ્યા.
અમે ગયા હતા હળવા થવા.
એ દક્ષિત ક્યાં ગયો તો તું? તો ચાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. રસ્તામાં જો આવું કંઈક થાય તો વિડીયો ઉતારવો પડે અને ત્યારે જ ટાઈમ મળે, આમ તો કાંઈ ટાઈમ મળતો નથી. અને અહીંયા જો આવું વેચે છે લારીમાં. તો ચાલો બન્યા રહ્યો વ્લોગમાં. ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છીએ પહેલાં તો જમવા, પેટ પૂજા કરીએ, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ નથી અને ચાર્જિંગ પણ થઈ જાય. અહીંયા લાઇટ છે તો ફટાફટ ચાર્જિંગ થઈ જાય. સાથે જમી લઈએ. જમવામાં અમે બે પ્લેટ લીધી છે શાક ને રોટલી, બે બે પ્લેટ લીધી છે શાક ને પૂરી. તો જો સાથે છાશ, સલાડ ને પાપડ આવે છે.
તો જો પેલા આવી ગયા છે શરૂઆતમાં અમે જમવા,
પેટ પૂજા કરવા, પછી માતાજીના દર્શન કરવા.
અને મોબાઈલમાં કાંઈ ચાર્જિંગ નહોતું એટલે ચાર્જિંગ થઈ જાય એ બાને.
ચાલો
તો તો જો કેવી મસ્તની પૂરી છે અને ચાકય પણ કાંઈ ઘટે નહીં એવું છે.
ચાલો ગરમ અને પૂરી છે ગરમ ગરમ.
તો ચાલો પેલા જમી લઈએ. ઓકે,
ટેસ્ટ કરી લો કેવું છે. મસ્ત છે, ઘર જેવું.
સાઠ રૂપિયા છે પ્લેટના,
એક પ્લેટના સાઠ
સાદી ને સસ્તી,
અને ઘર જેવું ખાવાનું.
ઘર જેવું ખાણું. તો ચાલો હવે જમી લઈએ.
ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે અમે પહોંચી ગયા છીએ ખોડલધામ મંદિરે અને અત્યારે છીએ ગેટ ઉપર. તો ચાલો ફટાફટ જઈએ અને તમને માતાજીના દર્શન કરાવીએ, મંદિરે જઈએ. અજયને જો અહીંયા રહ્યા, એટલે અમે કેટલા જણા આવ્યા છીએ? હિરલ, નિલેશ, અજય, બચ્ચા પાલટી અને હું. અને પાણીની બોટલ લઈ જાય છે, કારણ કે દક્ષિત છે ને જ્યારે આવે ને ત્યારે પાણી પીવા હાટુથી મંદિરે દર્શન કરવા દે ને ફટાફટ પછી બહાર લઈ આવે છે. એટલે આ વખતે બધી સુવિધા સાથે જઈએ છીએ, એટલે મંદિરે થોડાક વિડીયો ઉતારીએ અને ઠંડા છાયામાં માતાજીના દર્શન કરીએ, બેસીએ. તો ચાલો ફટાફટ પહેલાં જઈએ અને પછી મળીએ. તો ફ્રેન્ડ્સ જો હવે આ છે અહીંયા બહારનો ગેટ અને અહીંયા એક સાઈડ જેન્ટ્સને જવાનું હોય છે, એક સાઈડ લેડીઝને જવાનું હોય છે, જ્યાં ચેક પણ કરે છે. તો અમે અમારા ઠેલા બેલા બધું મેકી દીધું છે ગાડીમાં કાજે. તો ચાલો હવે જઈએ. અહીંયા છે મસ્ત મજાની ઘડિયાળ. તો અહીંયા જો હવે જેન્ટ્સનું ચેકઅપ થઈ ગયું છે, ચેકિંગ કરી લીધા છે. તો હવે આ લોકો આવ્યા છે અને હવે જાય છે મંદિર તરફ. જો છોકરાઓ દોડવા મળ્યા છે.
ફ્રેન્ડ, તો જો હવે અમે ચાલતા થઈ ગયા છીએ ને મંદિર તરફ જાય છીએ. તો જો પાછળ મંદિર રહ્યું, તો કેવું મસ્ત સરસ મંદિર છે. તો તમને ચાલો પાસેથી પણ બતાવીશું મંદિર.
ફાઇનલી હવે અમે મંદિરની સામે એક્ઝેક્ટ છીએ અને સામે છે મંદિર. તો જો તમે.
જો આ આ અત્યારે સેટેથી એટલો નજારો છે, તો આપણે આગળ જાવ કેટલો મસ્ત નજારો હોય છે.
માતાજીનું મંદિર બહુ મસ્ત નજારો છે. અહીંયા આપણે આવી ગયેલા છીએ એટલે આપણને તો ખ્યાલ હોય જ.
આપણે અહીંયા આવી ગયા છ સાત વાર આવી ગયા છે.
અમે બહુ જાજી વાર આવ્યા છે. જ્યારે એમ થાય કે જવું છે એટલે અમે ફટાફટ બિસરા પોટલા બાંધીને નીકળી જઈએ. સવારના નીકળી ગયા છીએ ત્યારે અત્યારે અમે બે વાગે પહોંચ્યા છીએ અને જમી કાઢીને જાય છીએ એટલે થાકશું નહીં, થોડીક વાર ત્યાં આરામ કરશું, બેસશું, મજા આવશે. તો ચાલો હવે જો મંદિર અહીંથી મસ્ત દેખાય છે એક નંબર.
તો ચાલો હવે મળીએ મંદિરે જઈને.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં. ફ્રેન્ડ, જો હવે અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો જો હવે આ તો જો આવી ગયું છે મંદિર.
મંદિરના દાદરા ચડીએ છીએ.
તો નજીકથી પણ તમને આગળ દેખાડીએ મંદિર. હવે દર્શન કરાવી દઈએ માતાજીના.
ચાલો બધા બોલો ખોડિયાર માની.
જય
જો અહીંયા છે મંદિર ખોડિયાર માતાજીનું અને અમે પહોંચી ગયા છીએ હવે અહીંયા
ખોડલધામ. અને આપણે અહીંયા બાજુમાં ગામડું છે કાગવડ.
કાગવડ. હા, ત્યાં તો આપણે કોઈ ગયા નથી, આપણે અહીંયા આયેલા હતા પણ ગયા નથી, પણ આ જ કહેવાય કાગવડ ખોડલધામ.
કાગવડ એકવારથી આવેલા હતા આપણે કાગવડથી. તો પેલા છે ને અંદર દર્શન કરતા આવીએ, પછી એનો નજારો આપણે દેખાડી દઈએ.
તો ફ્રેન્ડ્સ જોવો અહીંયા ગૂગલ મનાય છે, લખેલું છે. આપણે હવે દર્શન અમે કરી આવીએ, તમને બહારથી દર્શન. હવે અમે દર્શન કરીને આવતા રહ્યા છીએ બારે અને અહીંયા જો બહારનો નજારો સરસ મજાનો છે. તમે મંદિર આખું જોઈ શકો. અંદર માતાજીના દર્શન ખાલી કરવા નથી દેતા, બાકી અહીંયા તો તમારે કેમેરા એલાવ છે. અહીંયા તમારે વિડીયો શૂટિંગ ફોટોગ્રાફી કરવી હોય તો કરવા દે છે. અને જો લાઇટિંગ, જો કબૂતર સરસ મજાના ઉડી ગયા છે. અહીંયા પણ કબૂતર નકરા બધા છે.
તો જો એનો નજારો, જો બહારનો નજારો કાંઈ ઘટે નહીં એવો છે મંદિરનો. આ ચારે એક વાર અત્યારે કબૂતર ઉડે જો.
તો હવે અમે માતાજીના દર્શન કરી લીધા છે, વિડીયો શૂટિંગ ફોટોગ્રાફી બધું કરી લીધું છે. અને આ સાઈડ જુઓ ચુંદડીની પ્રસાદીને એવું વેચે છે સરસ મજાનું. જે માતાજીને ધરવાનું હોય તો અહીંયા વિરાજભાઈને લીધી છે માતાજીની પ્રસાદી અને ચુંદડી સરસ મજાની લાલ કલરની. ચાલો હવે પેલા એ ધારી આવે અને પછી હવે જઈએ આપણે બારે.
એન્ડ તો જો અમે હવે દર્શન કરીને આવી ગયા છીએ. ક્યાં આરતી?
બગીચામાં મસ્ત મજાનો અહીંયા છે બગીચો. તો ચાલો બગીચામાં આવી ગયા છીએ, મજા આવવાની છે.
બહુ મસ્ત બગીચો છે ને અહીંયા નકરું ઠંડુ ઠંડુ વાતાવરણ છે. તો હમણાં જો તમને આગળ બતાવીએ, ત્યાં આપણે એક મૂર્તિ છે. ક્યાં માતાજીની મૂર્તિ છે આરતી?
લક્ષ્મી માની,
લક્ષ્મી માની મૂર્તિ. તો
સરસ્વતી માં છે,
સરસ્વતી માની છે.
તો જો આગળ સરસ્વતી માની મૂર્તિ છે અને એમાં જો અંદર એક ચીકો નાખવાનો આવે, એ સિક્કો અંદર નાખીએ એટલે છે ને જાદુ થાય.
અને જો આ પ્રસાદી દક્ષિત, અને આમાં જો આ દક્ષિતને કયું નહીં પ્રસાદી ખાવી છે. જો આ પ્રસાદી અમારે સુખડી એવી છે, તો ચાલો દક્ષિતભાઈને થોડીક આપી દઈએ એટલે નિરાત કરીને ખાઈને ને ઢોંગ ન કરે, ઢોંગ હું ન કરે.
મને પણ પચા દો, મેં નથી ખાધી, આપણને પણ થોડીક મળી જાય. જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં. હાલો તમે બધા પણ પ્રસાદી લઈ લો. હાલ્યો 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 હાલ્યો. જય માતાજી.
તમારા હાટાને અમે લઈ લીધી, એટલે ઉપાધિ કરતા ને કાંઈ.
ઉપાધિ કરતા નહીં, પાછા આવો એટલે લેજો ચોક્કસથી પ્રસાદી. બહુ મસ્ત સુખડી, બહુ મસ્ત મીઠી છે.
અને એનું લોકેશન કાંઈ ઘટે નહીં એવું છે, એકવાર તમે ફરવા આવજો.
અમે ચોથી વખત આવ્યા હતા, એક વખત લીધી હવે.
તો ચાલો તમને અત્યારે બતાવી દેવી આપણે લક્ષ્મીમાં.
તો જો ગાર્ડનમાં અમે આગળ આવ્યા છીએ અને અહીંયા જો માતાજી છે, સરસ્વતી માં છે. તો બોલો સરસ્વતી માની હું પગે લાગી લઉં અહીંયા બેસીને.
જય.
જય સરસ્વતી.
જય સરસ્વતી માં જય. હું વિડીયોમાં બોલ્યો તો એ માતાજી જો અત્યારે આવી ગયા છે સરસ્વતી માં. અને અહીંયા જો અહીંયા જો પેટી છે, આ પેટીમાં એક સિક્કો નાખી તો જો આ ચારેક વાર ફુવારા છે ને, એ ફુવારામાં પાણી નીકળે અને એ માતાજી ઉપર પાણી પડે. તો અત્યારે અમારી પાસે કાંઈ સિક્કા છે નહીં ને અમે કાંઈ નાખ્યો નથી. સ્વિમિંગ પુલ જેવું કેવું મસ્ત ભર્યું છે અત્યારે, ગાર્ડન જેવું. અને ઓલી પણ સામે જો અત્યારે પાઇનેપલ મળે છે, પાઇનેપલ પણ આગળ લેવું છે અને ખાવું છે. તો ચાલો અત્યારે આગળ જઈ અને આ છોકરાઓને આરતી ને એની આ શું કરે છે તો તમને ઘડી વિડીયોમાં બતાવું. તો જો નીચે આવી ગયો છું હું. તો જો અત્યારે આરતી અહીંયા જો આરતી હાવ નાની છે, પાંચ વર્ષની છે આરતી, હિસકે છે મસ્ત મજાનું. હું ક્યાં ઝાડવામાં કરી ગયો? એ બસ આવો. જો આરતી હિસકે છે મસ્ત મજાની. અને જો દક્ષિત હિસકે છે અને વૈભવ પણ હિસકે છે. હવે મારે હિસકવું હોય તો શું કરવાનું આરતી?
ના ના હોય કે તમે મોટા નથી?
હે, મોટો હું હું છ વર્ષનો છું.
તમે મોટા નથી? હા, તે હું પાંચ વર્ષની છું.
તો ચાલો વારા પરથી વારા ને મેં પછી ગારા.
હું અહીંયા કોઈનો વારો નથી હો, આ મારો હિંચકો છે આમાં. હું હા તઈ
અરે આગળ જો પછાડીને લઈ લો હિસકો. હા એટલે મેં એક હિસકામાં બે બે ગયા છે હું આરતી. તો ચાલો અત્યારે હિસકી છે શું થાય છે. એક બે ત્રણ. લે ન ન તૂટે, ન તૂટે.
તૂટી જાય હું લે. આમ જો આ બાજુ એક જ
એક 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 જ એક જ ન તૂટે. એક બે ત્રણ. હા જોયું, તૂટે ન તૂટે ભાઈ, રામ ગાડું છે.
આમ કર
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. જજીને આવી ગયો ને કેતા તો ને આવી જાય. અમે અત્યારે આદરા છે ખેલ અને અમે કરીશી ખેલ. જો આરતી હિસકાવે છે હું હિસકું છું. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
એ ગયો એ ગયો.
અચ્છા ગોપાલ હેઠો ન પડી જાય. જો એ જો. જો તમે કોઈ અત્યારે વણનો વાંદરો જોયો નહીં હોય તો તમને વણનો વાંદરો બતાવું. હે આવે છે કર્યો જો આવે ચાર પગે બોલે છો તો ન આ પણ. હે જોઈ લે આ સડે જો આ બસ આમ જો નાના નાના તો જોઈ લે આ ક્યાંક પડે નહીં. જો વેદુ આમ જોઈ લે, ઊંધે માથે થઈ ગયો જોઈ લે.
નથી જો મેં અનાનસ લઈ લીધું છે, પચાસની પ્લેટ, પાણી છે, તરબૂચ છે, અનાનસ છે, તો અમે લઈ લીધું છે.
આવો એકવાર ખોડલધામ.
ખોડલધામ આવો એટલે આ કાકા પાસે આવો, મસ્ત મજાના ફ્રૂટ વેચે છે.
આ બગીચાની અંદર જો આ કેબિન છે,
મસ્ત મજાનું નાનું એવું સ્ટોલ છે, તો જ્યારે પણ આવો અહીંયાથી આવો, ફ્રૂટ લ્યો અને ખાઓ. ફ્રેન્ડ્સ, હું હાવ થાકી ગઈ છું છોકરા વારે થોડી થોડી, અને અત્યારે અમે આવી ગયા છે હાવજ પાસે. જો આમાં પણ સિક્કા વાળું છે, આમાં સિક્કા નાખો એટલે હાવજ બોલે. કેમ બોલે છે?
જો અહીંયા
શિયાળિયાની જેમ નહીં, હાવજ હાવજની જેમ બોલે. તમે શિયાળિયાની જેમ બોલો.
એમ ગધ ના એમ ગધેડા બોલે.
ચાલો જો હવે આવી જાઓ. અને અહીંયા જો મસ્ત મજાનું છે, આ નારી તું નારાયણી લખેલું છે અને એમાં જો આ બધું છે, આવી રીતના ચિત્રકલા કરેલું છે. અને અહીંયા નારી તું નારાયણી કરીને ગુજરાતીમાં લખેલું છે, તો વાંચી લેજો. અહીંયા ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છીએ હવે બગીચામાં, પ્લે ગ્રાઉન્ડમાં. તો છોકરાઓને જે રમતા હતા અને આગળ આમ ગયા છે, હવે હું રમવા માંડી છું. તો આવો બધાય તમે હિંચકા ખાવા. જો અહીંયા લસરપટ્ટી ને એવું છે
તો જો આવું કાકા અહીંયા છે, મસ્ત મજાનું છે.
પ્લે ગ્રાઉન્ડ. અને અહીંયા છે છાયા માટે, પોરો ખાવા માટે ઝૂંપડી.
તો જો આ ઝૂંપડી હમણાં જ બની લાગે છે.
સમજો, વન ટુ
વાહ, નો નો કોઈ ના આવડે.
આવડે આવડે કોઈને આવડે એવું મને ન આવડે.
તો જો આ ઝૂંપડી હમણાં જ બની લાગે છે. આની પહેલા આપણે આવ્યા હતા તે કાંઈ ઝૂંપડી હતી નહીં.
ત્યારે ઘણું નવું બની ગયું છે. ઓલી વખતે આવ્યા ત્યાર પછી આપણે આવ્યા, અત્યારે આવ્યા એમાં. અને અહીંયા જો મસ્ત મજાનું છે બગીચો, જંગલ,
બગીચો, જંગલ મેં મોર, મોર બાગો મેં,
શેર મોર બાગો મેં ના જંગલ મેં શેર બાગો મેં મોર. તમને આવડે નહીં ને મને ભૂલ પાડી દે.
એવું છે. ઓકે ઓકે, ચાલો જાઓ ચાલો.
હાલો ઓલા બધા અહીંયા ગયા છે, હું કરે છે એ જોઈએ. અમે અહીંયા આવી ગયા છીએ. અહીંયા નાનું અમથું તળાવ છે અને અહીંયા માતાજી છે, તો ચાલો ત્યાં જઈએ અને દર્શન કરીએ અને તમને બધાને દર્શન કરાવીએ. આવતા રહ્યો બધા.
તો જો આ આપણે અહીંયા સાતથી આઠ ફેરું આવી ગયા, પણ જો અહીંયા આવો તળાવ આપણે જોયો જ નહીં.
અહીંયા આપણે આવ્યા જ નથી.
આ તળાવ નવો જ બન્યો લાગે છે. કેમ લાગે છે?
આપણે આપણે આવડું બધું
તો જો આગળ માતાજી બેઠા છે, ક્યાં માતાજી બેઠા છે અહીંયા જાય. ખોડિયારમાં છે. તો બોલો ખોડિયાર માની
જય
જય. તો ચાલો, ક્યાં છે?
મોટું બધું માછલું જો બેઠું,
હા જો આયા રહ્યું, આયા રહ્યું, આયા રહ્યું, આયા રહ્યું, બતાણું, જોવાણું જોવાણું.
મોટું બધું માછલું છે.
તો ચાલો પેલા છે ને માતાજીના દર્શન કરી લેવી આપણે.
જય ખોડિયાર એ માતાજી.
હે ખોડિયારમાં હવનું સારું કરજો માં. જો હવે આરતી બધા છોકરાને કરે છે ચાંદલા કંકુના.
બતાવો
વાહ વૈભવ વાહ. તો હવે આપણા દક્ષિતભાઈ આવી ગયા છે ચાંદલો કરાવવા.
બતાવો.
દક્ષિત સામું જો તો વાહ સરસ હો. તો ફરીથી બોલો ખોડિયાર માની જય.
જય
આરતી મને પણ ચાંદલો કરે છે, હું પણ ચાંદલો કરી લઉં. તો જય માતાજી.
જય ખોડિયારમાં. ફ્રેન્ડ્સ, હવે આપણે પાછો હોલ્ડ કર્યો છે ને જે અનાનસ લીધું છે એ હવે બધા ભેગા થઈ ગયા છે, તો હવે ખાઈ લેવાય ને. છોકરાઓ તો તોય રસ્તામાં બબે હબાડકા મારી લીધા છે, તો તો હવે હવે મોટા મોટા ખાઈ લે તો છોકરાઓ તો પેલા જ ઊભા સમજો,
પૂરું કરી નાખ્યું છોકરા એમ જો.
શામનો હોળ થશે.
એને પેલા જ પ્રસાદી આપવાની. તો ચાલો હવે પ્રસાદી પ્રસાદી તો નહીં પણ હવે અનાનસ ખાઈ લઈએ.
ગેટ બાર પાણીમાં છે ને
હે કેટલા કેટલા હતા?
મુછુવાળા મુછુવાળા.
મુશ્યુ વાળા તો ગૌઢાય છે ભાઈ.
ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છીએ બારે, મંદિરની બારે આવી ગયા છીએ અને અહીંયા જો પાણીપુરી ને એવું ખાધું હતું અને મોબાઈલમાં કાંઈ બેટરી હતી નહીં એટલા માટે કાંઈ વિડીયો શૂટ કર્યો નથી. તો હવે પાછું બેટરી કરીને વિડીયો શૂટિંગ ઉપર લાગી ગયા છીએ આપણે. અને હિરલબેનને અહીંયા ગયા છે રમકડા લેવા, તો ચાલો રમકડા લેવા જઈએ અને જોઈએ કે કેવા રમકડા છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવ્યો, હું તમને રમકડાની દુકાન બતાવું. અહીંયા જો સરસ મજાની રમકડાની દુકાન છે. વેદુભાઈને ગયા છે અંદર, તો ચાલો અંદર જઈને બતાવું. અહીંયા છે કંકુ. જો અહીંયા છે સરસ મજાની રમકડાની દુકાન. અમારા વેદુભાઈને અહીંયા આવી ગયા છે રમકડા લેવા. અહીંયા રહ્યા, તો જોઈ લો બધા મસ્ત મજાના છે રમકડા. હવે શું લઈએ એ કન્ટિન્યુ લુકમાં બના રહેજો એટલે આપણે કહીશ. તો ભાઈ જો આવી લેઝર બત્તી લીધી છે અને વેદુએ પણ લેઝર બત્તી લીધી છે, તો એ અંદર છે અને અમે આવતા રહ્યા છીએ બારે. અને દક્ષિતને એ જો અહીંયા બેઠા છે. તો ચાલો હવે જઈએ ઘરે. તો ચાલો બોલો બધા જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
તો ચાલો હવે અમે ધીમે ધીમે અહીંયાથી ચાલતા થાય છે.
હાલો જય ખોડિયાર.
હિરલબેન ને જો ગયા અને ચાલો હવે અમે જઈએ છીએ. આ તરફ છે મંદિર અહીંયા.
એસી કિલોમીટર કાપવાનું છે
હવે અમારે એસી ને ત્રણ ત્યાસી કિલોમીટર કાપીને જવાનું છે ઘરે. તો ચાલો હવે અમે નીકળી ગયા છીએ.
મારે તો રમકડું.
દક્ષિત માટે લેવાનું છે રમકડું. તો હેલો ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છીએ અહીંયા દેવકી ગાલો અને અહીંયાથી લીધા છે અમે પેંડા.
પપ્પા એને
જો અહીંયા દુકાનેથી લીધા છે
ફ્રેશ માલ હો.
ફ્રેશ તાજો માલ.
તાજો.
અને આજે લઈ દીધા છે છોકરાઓને બિસ્કીટ. અને અમે જો કેવા થઈ ગયા છીએ તૈયાર ટાઈટના. અને થોડું થોડું હવે અંધારું થવા માંડ્યું છે.
હવે જેમ જેમ થારે આવતું જાય ને એમ ટાઈટ આવતી જાય.
અને હા, એટલે આપણને નથી વાત આ છોકરો આમ જો આને જો કાંઈ લીધા નથી સ્વેટર, આમ જો ટાઈટ હોય છે લા નથી હોતી વેદુ તને ભાઈ,
એ તમે હજી રસ્તે ચડો એટલે તમને કાંઈ નહીં થાય.
પણ એવા એવું છે બે વચ્ચે બેસી ગયા ને એટલે ટાઈટ ન હોય એમ. તો ચાલો હવે જઈએ. અને પેંડા લીધા ને, કેટલા લીધા?
ફ્રેશ પાંચસો લીધા, કિલ્લાના બસો, હલા કિલ્લાના ચારસો.
પાંચસો ગ્રામ. તો દેવકી ગલોલના પેંડા પ્રખ્યાત છે, વખણાય છે, તમે આવજો ખાવા. અને પાંચસો ગ્રામના બસો રૂપિયા છે અને કિલોના ચારસો. તો અમે પાંચસો ગ્રામ લીધા છે. તો ચાલો હવે જઈએ ઘરે કા.
અરે જય.
તો ફ્રેન્ડ્સ, હવે અમે ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને જો અજય કરે છે દૂધ ગરમ. અને અમારે જમવાનું હતું મારા મમ્મીને ત્યાં ત્યાં મસ્ત મજાનું બટેકાનું ને ફુલાવરનું શાક હતું, રોટલી, પાપડ, છાશ અને બહુ મજા આવી ગઈ જમવાની. અને જો અહીંયા અજય અને જો એને દૂધ ગરમ કરવાની સ્ટાઇલ જો એ કિચન ઉપર બેસીને જો.
જો અત્યારે હું કરું છું દૂધ ગરમ, અને કોઈને દૂધ પીવું હોય તો આવી જાઓ ગરમા ગરમ દૂધ પીવા.
તો અત્યારે મારે અને દક્ષિતને દૂધ પીવાનું છે, મસ્ત મજાનું ગરમ કરેલું. તો હું ને દક્ષિત અત્યારે દૂધ પીવું.
પછી ઘડીક મોબાઈલમાં મચું. તો ફાઇનલી હવે જો અજય દૂધ ગરમ કરશે અને હું ને દક્ષિણ પી લેવું મસ્ત મજાનું. અને ઘરે પહોંચી ગયા છીએ અને મોબાઈલ ચાર્જિંગમાં રાખીને વિડીયો શૂટ કરું છું, કારણ કે ચાર્જિંગ હવે અત્યારે પાછું ખતમ થઈ ગયું છે અને વિડીયો અપલોડ કરી દીધા છે પણ શોર્ટ. તો ચાલો હવે આ બ્લોગ અત્યારે આપણે કાંઈ એડિટ કરવાનો છે નહીં, આપણે અજયને મોબાઈલ દઈ દેવો છે એટલે અજય બનાવી નાખીએ વિડીયો, એડિટ કરી નાખીએ. હજી બે ચાર વિડીયો વ્લોગિંગ એડિટ કરવાના બાકી છે તો એ પણ કરી નાખીએ અને સેવ કરી અને અપલોડ કરવા મૂકી દઈએ એટલે કાલે તમને એકાદો વ્લોગ મળી જશે. તો કાંઈ વાંધો નહીં, આજે આવું હતું, માતાજીના દર્શન તમને બધાને કરાવ્યા. તો તમે બધા કમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો. અને બસ હવે આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ, સમાપ્ત કરીએ અને આજના વિડીયોમાં આટલું જ રાખીએ.
જય ખોડીયારમાં.
મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી ટાટા બાય બાય, જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો
ટાટા બાય બાય, જય માતાજી, જય ખોડીયારમાં.
જય ખોડિયારમાં. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો, વિડીયોમાં મસ્ત મજાની કમેન્ટ કરજો અને જો જે નવા હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી ટાટા બાય બાય, જય માતાજી, જય ખોડિયારમાં.
જય માતાજી, જય ખોડીયારમાં.